SURENDRANAGAR જિલ્લામાં કેનાલો બંધ કરતા ખેડૂતોએ સરકાર સામે રોષ વ્યક્ત કર્યો હતો. કેનાલોમાં પાણી ચાલુ હોવાથી ખેડૂતોએ કપાસનું આગોતરું વાવેતર કર્યું હતું. ચૂંટણીના પરિણામો આવતા જિલ્લાની કેનાલો બંધ કરી દેવામાં આવતા જ ખેડૂતોના પાકને નુકસાનની ભીતિ સેવાઈ રહી છે. તો ખેડૂતોએ સરકાર સામે રોષ ઠાલવી તાત્કાલિક કેનાલ શરૂ કરવા માંગ કરી હતી, જેથી ખેડૂતોના આગોતરા પાકને પાણી ના મળતા સંકટ સર્જાયા હતા. તો કેનાલોમાં પાણી ચાલુ હોવાથી ખેડૂતોએ કપાસનું આગોતરું વાવેતર કર્યું હતું, પરંતુ ખેડૂતો ફરી એક વખત સંકટમાં મુકાયા છે. ચૂંટણીના પરિણામો આવતા જિલ્લાની કેનાલો બંધ કરાઈ છે. સંવાદદાતા ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે. સુરેન્દ્રનગરમાં ખેડૂતો ફરી એક વખત સંકટમાં ઘેરાયા છે, હાલની શું અપડેટ?
જી, જો ચોક્કસથી વાત કરવામાં આવે તો સમગ્ર ગુજરાત રાજ્યમાં સૌથી વધુ કપાસ ઉત્પાદન કરતો જિલ્લો સુરેન્દ્રનગર છે. ત્યારે આ વર્ષે અખાત્રીજે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતો દ્વારા આગોતરું કપાસનું વાવેતર કરવામાં આવ્યું હતું. તે સમયે કેનાલ ચાલુ હતી, પરંતુ લોકસભાની ચૂંટણી પૂર્ણ થયા બાદ સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલી તમામ નર્મદાની કેનાલો સરકાર દ્વારા બંધ કરી દેવામાં આવી છે. હાલની પરિસ્થિતિ મુજબ સરકાર દ્વારા અને તંત્ર દ્વારા એવું જણાવવામાં આવી રહ્યું છે કે નર્મદા કેનાલનું રિપેરિંગ કામ ચાલુ છે, પરંતુ ખેડૂતો દ્વારા જે અખાત્રીજે કરેલા વાવેતરો છે તે પાણી વગર હવે સુકાવા લાગ્યા છે. કેનાલોમાં પાણી ચાલુ હોવાના કારણે સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોએ અખાત્રીજે કપાસિયા ચોપ્યા હતા અને સારા ઉત્પાદનની આશા વ્યક્ત કરી હતી, પરંતુ જેવા ચૂંટણી પરિણામો જાહેર થતાની સાથે સુરેન્દ્રનગર જિલ્લાની તમામ કેનાલો બંધ કરી દેવામાં આવી છે, જેને લઈને સુરેન્દ્રનગર જિલ્લાના જે ખેડૂતો છે તે સરકાર સામે રોષ ઠાલવી રહ્યા છે અને તાત્કાલિકપણે નર્મદાની કેનાલો ચાલુ કરવામાં આવે અને પાણી છોડવામાં આવે તેવી માંગણી કરી રહ્યા છે. જી.
ફઝલ, માહિતી બદલ આપનો આભાર.